India Plus ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વાઘોડિયામાં ભવ્ય રેલી યોજીને વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરાઈ, જેમાં ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા આદિવાસી નૃત્ય કરતા જોવા મળ્યા.
વાઘોડિયા તાલુકામાં તારીખ 9મી ઓગસ્ટ એટલે કે સંયુક્ત રાષ્ટ્રસંઘ દ્વારા ઘોષિત વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવી, જેમાં આદિવાસી સમાજના લોકો તેમની સાંસ્કૃતિક પરંપરા મુજબ આદિવાસી પોશાકમાં સજ્જ થઈને પધાર્યા હતા અને વાઘોડિયા એસટી ડેપો ખાતેથી ભવ્ય રેલીનું આયોજન પણ કરવામાં આવ્યું. ત્યારે આયોજિત આ રેલીમાં આદિવાસી સમાજના અગ્રણીઓ સાથે સમાજના લોકો ઉપસ્થિત રહ્યા અને ભવ્યાતિ ભવ્ય રેલી યોજવામાં આવી હતી, જેમાં વાઘોડિયાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા તેમજ જિલ્લા કારોબારી અધ્યક્ષ નિલેશભાઈ પુરાણી સાથે સાથે વાઘોડિયાના સામાજિક કાર્યકરોએ પણ આ રેલીમાં હાજરી આપી હતી. ત્યારે ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ પણ આદિવાસી નૃત્ય કરીને આદિવાસી સમાજને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવી હતી. તેમજ આ રેલીમાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે વાઘોડિયા પોલીસ સ્ટેશનની ટીમ દ્વારા ચુસ્ત બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો હતો. રિપોર્ટર પ્રકાશ બારિયા સાથે cameraman Shailendra Prajapati, India Plus News, Waghodia.
આજે વિશ્વ આદિવાસી દિવસ ખરેખર આપણા જળ, જમીન અને જંગલનું સાચું રક્ષણ કરતા આપણા આદિવાસી ભાઈઓ બહેનોના આજના આદિવાસી દિવસ સંસ્કૃતિની અંદર આપણે સૌ ભેગા મળીને આદિવાસી દિવસ વાઘોડિયા ખાતે આજે ઉજવવામાં આવ્યો. દસેક હજાર જેટલી મોટી સંખ્યામાં અમારા આદિવાસી ભાઈઓ અને બહેનોએ આજે રેલી સ્વરૂપે વાઘોડિયા ખાતે રેલીનું સરઘસ કાઢીને ભવ્યથી ભવ્ય ડાન્સ, નૃત્યો અને ડીજે સાથે આજે અમારા વાઘોડિયામાં તમામ સમાજના લોકો સાથે રહીને, વાઘોડિયામાં એક ખાસિયત છે કે કોઈ પણ તહેવાર હોય, કોઈ પણ પ્રસંગ હોય, તો તમામ સમાજના લોકો ભેગા રહીને એને બહુ તન મન ધનથી ઉત્સવ મનાવતા હોય છે. આજે આપે જોયું કે 10,000 જેટલા અમારા આદિવાસી ભાઈઓ બહેનોએ વાઘોડિયાની બજારની અંદર ખૂબ આદિવાસી નૃત્યો સાથે આજે જે તહેવાર મનાવવામાં આવ્યો અને મને પણ એની અંદર ઉપસ્થિત રહેવાનો જે લાભ મળ્યો, એટલે મારા તમામ આદિવાસી ભાઈઓ બહેનોને હૃદયથી આજના દિવસની ખૂબ ખૂબ હાર્દિક શુભકામનાઓ પાઠવું છું. અને હંમેશા ગુજરાત સરકારના માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને આપણા દેશના લોકલાડીલા વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ આપણા આદિવાસી ભાઈઓની માટે સતત ચિંતા કરતા આવ્યા છે. ઘણી બધી વનબંધુ યોજનાથી લઈને ઘણી બધી યોજનાઓ છે કે જેના કારણે આપણા આદિવાસી ભાઈઓ બહેનોને ખૂબ ઉપયોગી થાય એવું સરકાર હંમેશા ચિંતા કરતી આવી છે અને કરતી રહેશે. ફરીથી તમામ મારા આદિવાસી ભાઈઓ બહેનોને હાર્દિક આજના દિવસની શુભકામનાઓ પાઠવું.